જો રાતના પલાળેલા ચણાનું સેવન સવારે ખાલી પેટ કરવામાં આવે તો તમારા શરીરમાં એવા જબરદસ્ત ફાયદાઓ થશે જે જાણીને તમે પણ ચોંકી જશો. તેમાંનો પહેલો ફાયદો છે કે જે વ્યક્તિ રોજ સવારે ખાલી પેટ પલાળેલા ચણાનું સેવન કરે છે તે વ્યક્તિનું પાચન તંત્ર હંમેશા મજબૂત રહે છે. તે જમશે તે તેના શરીરને લાગશે, તેના શરીરમાં ક્યારેય અશક્તિ, કમજોરી, નબળાઈ નહીં આવે. બીજો ફાયદો છે કોલેસ્ટ્રોલ લેવલ છે તે કંટ્રોલમાં આવે છે. ત્રીજો ફાયદો છે તમારું હાર્ટ છે તે મજબૂત બનાવે છે, એટલે જે લોકોને હાર્ટની પ્રોબ્લેમ છે, હાર્ટ એટેકના એકથી બે વાર ઝટકા આવી ગયા છે તેમાં પણ અદ્ભુત રિઝલ્ટ મળશે. ચોથો ફાયદો છે તમારા હાડકાં મજબૂત બનાવે છે, કેલ્શિયમ ગ્રીસની ઉણપ હશે તે પણ દૂર કરે છે. પાંચમો ફાયદો છે શુગર લેવલ, ડાયાબિટીસ છે તેને કંટ્રોલમાં લાવે છે. અને છઠ્ઠો ફાયદો છે જે લોકોને અસ્થમાની પ્રોબ્લેમ છે અથવા તો થોડું ચાલે છે, થોડું દોડે છે તો વધારે પ્રમાણમાં શ્વાસ ચડી જતો હોય તે તકલીફ પણ દૂર થશે. તો રોજ સવારે ખાલી પેટ પલાળેલા ચણાનું સેવન આજથી જ ચાલુ કરી દો. તમારા શરીરમાં ક્યારેય કોઈ પણ પ્રકારના રોગો છે, બીમારી છે તે પ્રવેશ નહીં કરી શકે. માહિતી સારી લાગે તો બધા લોકો સુધી જરૂર શેર કરજો. બધા લોકોને આવી આયુર્વેદિક માહિતી જરૂર કામ લાગશે.